તો મિત્રો આ તમે આગળના વિડીયોમાં જોયું એમ ઘણાય કહે કે ત્યાં રાજકોટ હું વાંધો હતો, આના કરતાં રાજકોટ સારું છે. પણ પહેલાં બનવા તો દ્યો, તમને ખબર પડશે. એટલે એ સારું જ છે, વધારે સારું છે હું તો કહું છું. પણ આ આપણી કેપેસિટી મુજબનું આપણે અત્યારે બનાવી રહ્યા છીએ. એક આ રૂમ છે, જો હવે ખંડ પડી ગયા છે, મતલબ આનું એકનું મોઢું નાનું થશે, બાકી એની જગ્યા પૂરેપૂરી મળશે બાર બાય બાર આ રૂમ અને છેલ્લે તો અહીંયાથી યશસ્વી રાજલ અને છેલ્લે ગજાવરને આપણે રાખીશું પરફેક્ટ રીતે. તો આમાં વચ્ચે થોડીક આમાં પહેલાંમાં મોટી ગમાણ આવશે, આમાં થોડીક નાની આવશે, આમાં એનાથી નાની, એ પ્રકારેની આખી વ્યવસ્થા છે. તે હવે બધું અત્યારે સિમેન્ટનું કામ ચાલુ છે પાયાની અંદર, એ જામી જાય એટલે પછી આવતીકાલે પાટિયા ઊભા થઈ જાય અને પછી ફેબ્રિકેશનનું ને એનું આખું વર્ક થઈ જાય. તમે જુઓ, કારણ કે જેટલા પાયા મજબૂત થાય એટલું જ વધારે કામ આપણને મજા આવે. અને પાપડા માટે યુસુફભાઈ છે, યુસુફભાઈને હું તમને આમાં નંબર નાખી દઉં છું. સરસ આ ઘોડાના ઘણાય કામ કર્યા છે, તો આપણને એ સરસ રીતે ભેગા થઈ ગયા, તો આપણું કામ એને સરસ કરી દીધું છે. એટલે આ પાંચ ફૂટ પેક પાપડા આવશે આવી રીતે આખા. પછી આ આ છેલ્લું અહીંયા જે પાપડું આવે એ આ કડવાળું, જો એ હાઈસું તમને દેખાય છે, એક એક ઇંચવાળું. એટલે શું છે, ઘોડાનું મોઢું ત્યાં આવે ત્યાંથી એને હવા ઉજાસ ઉપર એ રહેશે જ હવા ઉજાસ, પણ ત્યાંથી ને હવા ઉજાસ આવે. આ ફરતી બાજુ એવા લાગશે ટૂંકમાં એની હારો હાર એકાબીજા મોઢાથી જોઈ શકે. તો એ રીતની આખી આપણે ચાલ બેહાડેલી છે. પછી કેવું બન્યા પછી તમને થોડીક વધારે ખબર પડશે. અને આ છ ફૂટની હાઈટ છે, તમે જુઓ, આની ઉપરથી અઢી ફૂટ આપણે આગળ ઊંચાઈ લઈ ફેબ્રિકેશનમાં, અત્યારે જે છે એ જ રીતે અઢી ફૂટ આગળથી ઊંચું તો એ ઘણું ઊંચું થઈ જાય, અને પાછળ એક દોઢ ફૂટ જેવું, અડધો ફૂટનો ઢાળ કે ફૂટનો ઢાળ મળે ને એ રીતની આખી આ વ્યવસ્થા થશે. એટલે પાણી બધું પાછળની બાજુ, પાછળ તરત કૂવો આવી જાય છે. કૂવો <laughs> દીપભાઈ ભપ થઈ ગયા. એટલે આવી રીતે ઘોડા કૂવામાં ન જાય એટલા માટે ને આપણે પાછળ દિવાલ કરી નાખવાની. આ કેવું ઘટના છે, માણા ગમે એ રીતે પડે ને એટલે આપણને દાંત આવે, આર્થિક રીતે માનસિક રીતે આમનામ પડે તો એ દાંત આવે. માણા માણાનું હરખું લેવલ ન જોઈ શકે. એટલે તો થોડીક ફિલોસોફીની વાત થઈ ગઈ, ઓછો મગજમાં ઘૂસી ગયા મારા પણ. હા, કેવું પડે છે એ જોવું. અમુક સીધા કૂવામાં જ વયા જાય એમ. અમુક કહેતા હોય કે અમારી અહીં હવા સો બાર નીકળે છે, એને આપણે કૂવામાં દઈ દેવાની, ઊભે ઊભી ત્યાં ભલે માપી લે પછી. એટલે આખી છે જુઓ. પછી મેં તમને કીધું એમ ઓલા ખાડા છે એ આખા પેક થઈ જાય, ત્યાંથી આપણે ફેન્સિંગની જારી લગાડી દેવાની છે આખી. એટલે શું છે કે ત્યાંથી પછી બહાર ન નીકળે. હવે કન્ટિન્યુ આપણે વિડીયો, હું તમને આ બે દિવસના વિડીયો એક હારે બતાવી દઈશ. હા, કાલે પાપડા આખા પેક થઈ જાય એ વિડીયો એની હારો હાર જ આવશે. એક એક આવડા આવડે ઝીણી ઝીણી કટકી ગયા મૂકીને જાવું. એટલે કાલે પાપડા ચડાવે ને એ ટાઈમ લેપ્સમાં જો બની શકે તો હું બતાવીશ તમને. બાકી અત્યારે આ પાયા મજબૂત થઈ જાય, બાકી આટલી આપણે ભરતી હજી નાખી દેવાની થશે, એવું થશે ને. અને એની ઉપર થોડીક રેતી નાખી દેવું એટલે કોડાને એ મજા આવે અને આ બધું લેવલ થઈ જાય, હાથેથી કરી નાખશું એટલે વાંધો નહીં આવે. અને આ જગ્યા છે એમાં આખું ગોડાઉન થઈ જશે, એ દિવાલથી આખું લઈને આખું મસ્ત. તો એ રીતે આખું આયોજન છે. તો ચાલો હવે દિવાલ ઊભી થાય એ વિડીયો તમે જોવો. તો મિત્રો આગળના વિડીયોમાં મેં તમને જેમ કીધું હતું રૂમ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. બાર બાય બારના હરેક રૂમ આ એક છે, બરોબર. અત્યારે આ ગમાણનું કામ ચાલુ, દીપભાઈ પણ પૂરેપૂરી મહેનત થકી. જો આ એક રૂમ છે એ થોડોક આમ મોઢું નાનું છે પણ અંદરની જગ્યા પરફેક્ટ પહોળી છે, એટલે સરસ વ્યવસ્થિત રીતે અલગ અલગ રૂમ છે આ ઘોડાને માટે. અને મેં ફેન્સિંગની વાત કરી હતી, જો આ પેક થઈ ગયું અહીંથી આમ એકદમ ક્રોસમાં, અને અહીંથી એક ડેલો આવી જાય, અને આ જગ્યા જે આખી છે એ ગોડાઉન થઈ જાય, સમજ્યા? આ એક ડેલો અહીંયા આમ, અને આ જે આગળ જગ્યા હોય હતી ચાર ફૂટ, ચાર ફૂટની આ પાયા, ટૂંકમાં પાયાથી જે પથ્થર ઉપાડ લઈ એટલે ગમાણ હલવાનો કોઈ પ્રશ્ન ન રહે. સિમેન્ટના બ્લોક આપણે વાપરશું, જે ચાર ફૂટનો આગળ અહીંયા દરવાજો આવશે, જ્યાં નથી ખોદાણું ને જો અહીંયા આ જગ્યાએ એ રીતે છ ફૂટની આ હાઈટ છે, એના ઉપર ત્રણ ફૂટ ફેબ્રિકેશન આવશે, પતરા એની ઉપર લાગશે, અને હળવો અડધો ઇંચનો ઢાર, અને અહીંથી આખું આ પેક થઈ જાય. લાડાણીભાઈ જ મહેનત કરવા આવ્યા છે. <laughs> આખું આ બને પછી તમે જોજો કેવું લાગે છે એ તમને ખ્યાલ આવશે આખું. હજી આ લેવલ બધું થઈ જશે, ખાડા કુબકા રહ્યા, ટાઈસ આખી આવી ગઈ છે આપણે વ્યવસ્થિત. અને આ બ્લોક ગમાણની અંદર આ વાપરી એટલે શું છે મજબૂતાઈ થોડી વધારે રહે, ખીલાઈ પણ વ્યવસ્થિત છે. બસ એટલે હવે બને એટલે વધીને દસક દિવસની અંદર આખું તૈયાર થઈ ગઈ એવી આપણી આશા અપેક્ષા છે. પછી જોઈએ વધારે કેટલો સમય લાગે છે. તો ચાલો દીપાઈ ત્રિકપ ને પાવડો અહીં લાડાણીભાઈ ને બે એડ્રેસનું કીધું તો ભાઈ હું અમદાવાદ ફાર્મ નથી ફેરવતો, અમદાવાદ રોડ ઉપર છે. અમદાવાદ હાઈવે ગ્રીનલેન્ડ ચોકડીથી આ વધીને ચારથી પાંચ કિલોમીટર થતું હશે. માલિયાસણ ગામ છે અને ખેડી રોડ છે. ખેડી રોડે તમે વળો એટલે ચારસોથી પાંચસો મીટર, સોરી એક કિલોમીટર અંદર હાલો એટલે સાકરિયા ફાર્મ તમને આવેલું દેખાય. પણ ત્યાં આપણે ફાર્મનું નામ પણ સરપ્રાઈઝ રહેશે અત્યારે. એ હું તમને કહીશ કે એ ઘોડાને રિલેટેડ આખું આપણે નામ રાખીશું. તો આ આપણી જ ટૂંકમાં હવે ઓલા કહેતા હતા ને વાડી આ તે ને, તો એ આ મારી જ વાડી છે. દસ્તાવેજ તમે કહેતા હોય તો બતાવશું હવે. એટલે આ પૈયાની અંદર આપણે આખું સ્ટ્રક્ચર ઊભું કરી છે. તો પછી કોઈને મુલાકાત લેવી હોય તો પધારજો, બની જાય પછી એટલે આનંદ કરીએ.
ચા પાઉ ચા પાઉ કયું ના કામ કરાવો.
પછી અહીંયા સરસ વાતાવરણ પણ બહુ સારું છે.
ચા ચા શેઠ ચા નથી પાતા.
ચા પાય ભાઈ, હા હા ચા પાય ને, હવે મહેનત એવડી કરે છે, ચા શું હોય. આપણે કેશોદથી કામ કરવા સ્પેશિયલ આવ્યા છે. અઢીસો રૂપિયા જ દાડી ખાલી, અને એ પાન ફાકીના ને બધું એ બાદ કરી દઈએ એટલે આપણે છેલ્લે પચીસ રૂપિયા દેવાના થાય. જોઈ લ્યો હે ને, કહેવાય ને કે પચીસ રૂપિયા દેવાના થાય, મોંઘું પડી જાય. એટલે હાલો હવે આગળના વિડીયોમાં તમને વળી પાછી કંઈક આ આપણા સ્ટ્રક્ચર ને બધી નવી વાત સાથે તમને બતાવીશ. બન્યા રહેજો વ્લોગની અંદર. ધન્યવાદ. ભારત માતા કી જય.